Hello guys, good morning, જય સોમનાથ, જય માતાજી. કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હશો તો એવી આશા રાખીએ છીએ અને શરૂ કરીએ આજનો બ્લોગ. મિત્રો જો ફર્સ્ટ ક્લાસ ચાલી પાલીને આવી ગયા અને હવે અમે તમને બતાવીશું અમારા હોમ મિનિસ્ટરનો નજારો. તો મિત્રો હું ચાલવા ગયો ત્યારે મેં વિચાર્યું હતું કે આજે ખરેખર ચણાનું કીધું બાફેલા ચણા હોવા જોઈએ, પણ અમે ઓર્ડર આપેલો નહોતો હોમ મિનિસ્ટરને. પણ છતાં પણ મારું દિમાગને હોમ મિનિસ્ટરનું દિમાગ સાથે કામ કરે છે, તો ચણા બનાવી દીધા છે ને. અને બીજું શું હે, દહીં કે દૂધ? હે, જય સોમનાથ પહેલાં તો બોલો, જય સોમનાથ, જય સોમનાથ બોલો, હસતા હસતા આમ વ્યવસ્થિત કે આપણે એક સિરિયલમાં કામ કરીએ છીએ એવું રાખવું જોઈએ.
કીધું તો હું સોમનાથ.
અને આપણે એવી રીતે પાત્ર ભજવવાનું હોય અને આપણા ઓડિયન્સને આપણે થોડું મનોરંજન પૂરું પાડવાનું છે, બરાબર? તો શરૂ કરીએ આજનો બ્લોગ. જુઓ અહીંયા મસ્ત મજાના બે, એક બાજુ ચાનું દૂધ અને એક બાજુ દૂધ બનાવવાનું દૂધ, અને બેમાં આદું મિક્સ કરી નાખ્યું છે. અને આ જો આખા દિવસનો લોટ બંધાઈ ગયો છે, 1 2 3 4 એવી રીતે રોટલીઓ બનશે. અને આમાં ચણ્યા છે બાફાના. તો બધું થઈ ગયું રેડી?
વઘારવાના ચણા બાફેલા ના ખાઈએ કોઈ.
તાણે શું કરવા બાફેલા ખાઈ શકાય ને, પણ થોડા ટેસ્ટી હોવા જોઈએ ને. જો એક સાથે કઈ રીતે પ્રક્રિયા થાય તમે જુઓ. એકમાં ચા આવી ગયો, ચાલો બીજામાં ગોળ આવશે. હા, ખાંડ 2 ચમચી ખાંડ, બરોબર. અને હવે ગોળ ભાંગવાનો હોય. એ
ચાહી લાવ્યા
દુકાન એને જ લાવ્યા ને ચાહી લાવ્યા હોય, લાવતા હોય અહીં. કડક હે, તડકાનો ગોળ કડક થઈ જાય. ચલો મસ્ત મજાનો જોઈ લો, ગોળનું ટફલું લીધું અને એ આ નાખ્યું.
મસ્ત મજાનો ગોળ. તો આ થઈ જશે આપણું ચા દૂધ રેડી. ત્યાં સુધી મિત્રો બનાવે રહેજો અમારા બ્લોગમાં. ખૂબ મસ્ત શરૂઆત કરી છે આજે બ્લોગની, તો ચાલવાની પણ મજા આવી. સવાર સવારમાં સ્નેપચેટથી લીધેલા સુંદર મજાના દ્રશ્ય કુદરતી તમને લોકોને નિહાળવાની મજા આવી છે. અને અમારા હોમ મિનિસ્ટરનું જોયું તમે કે બેના મગજ સેમ જ કામ કરતા હોય છે, પણ ક્યારેક ક્યારેક ડખે ચડી જતા હોય છે, કારણ કે થાય આવું તો થયા રાખે, બરોબર મિત્રો? તો જય સોમનાથ, જય માતાજી. ચલો મિત્રો, બન્યા રહેજો અમારા સાથે બ્લોગમાં એન્ડ સુધી. થોડી વાર ચાબા બની જાય પછી બનાવીએ, જોઈએ શું છે ચણા બનાવવાનો માહોલ, કેવા બનાવ્યા છે. તો મિત્રો જુઓ, થોડી જ વારમાં ફર્સ્ટ ક્લાસ આપણા ચણા બનીને રેડી થઈ ગયા છે. ચલો નાસ્તો કરી લઈએ. સવાર સવારમાં થોડો ઘણો નાસ્તો સારો, કારણ કે નાસ્તો સવારમાં જેટલું બી આપણે ખાઈએ ને એનાથી આપણને ફટાફટ કહેવાય ને પાચન થઈ જતું હોય છે. તો ચલો, અને આપણે સવારનો નાસ્તો બ્રેકફાસ્ટ તો કરવો જ જોઈએ, બ્રેકફાસ્ટ વગર મજા ના આવે, ઠીક છે. તો બપોરે થોડું આજે તડકામાં ઓછું ખાઈએ તો ચાલ્યું જાય, અને કહેવાય ને કે સવારે ખાધું હોય તો બપોરે થોડું ઓછું ખવાય, એટલે સાંજે બી રાત્રે બી થોડું ઓછું ખાઈએ, એટલે દિવસમાં કહેવાય ને 3-4 વખત ખાઈએ ને તો મતલબ શરીરને કહેવાય ને આમ શક્તિ બી મળી રહે, પૌષ્ટિક બી મળી રહે આહાર, અને થોડું કહેવાય ને આપણું વજન મેન્ટેન કરવાનું જે કામ છે એ પણ ચાલુ રહે. તો મજા આવી મિત્રો. જો તમને બતાવી દઈએ કેવા છે ચણા આજના, જોઈ લો એકદમ પરફેક્ટ દૂધ સાથે, અને અમારા હોમ મિનિસ્ટરનો વાટકો ભરીને ચા આવી ગયો છે, બરાબર. તો ચલો ફટાફટ નાસ્તો કરી લઈએ. તમને કેવા લાગ્યા ચણા? તમારા ઘરે પણ ચણા બનતા હોય તો કહેજો કેવા છે. થઈ ગયો ટાઈમ આપણો ઓફિસ જવાનો, નીકળીએ, મળીએ સાંજે. બન્યા રહેજો અમારા બ્લોગમાં એન્ડ સુધી. હેલ્મેટ બેલ્મેટ લગાવી દઈએ. ચાલ તૈયાર. વાગી ગયા છે 7:10.
દૂધ લેવા જવાનું,
શું કે દૂધ લેવા જવાનું?
દૂધ લેવા જવાનું,
તો ચલો મિત્રો, હજુ દૂધ લેવા જવાનું બાકી છે અમારા હોમ મિનિસ્ટરને, તો થોડો સપોર્ટ કરજો. નહીં શું બનાવો આજ જમવા?
દૂધ લેવા જવાનું, સપોર્ટ કરજો તો કે દૂધ લઈ આવો.
હા બરોબર, તો દૂધ લેવા જવું પડશે, કારણ કે સપોર્ટ કરવો પડશે ફૂલ. શું બનાવો આજ જમવામાં?
બટાકા શાક.
બટાકાનું શાક. અને બીજું કે જેને ફેમિલી ટાઈપના હોય, હવે એ જે ટાઈપના વીડિયો બનાવતા હોય આપણે તો એ ટાઈપના માણસો કોમેન્ટ કરે, પણ ફેમિલી વીડિયો બનાવતા હોય તો ફેમિલી વીડિયો is a family. આપણે ફેમિલીમાં શું ચાલી રહ્યું છે આપણે આપણા બ્લોગમાં બતાવીએ છીએ. લોકોને પસંદ આવે તો જુઓ, ના પસંદ આવે તો ના જુઓ, એમાં કંઈ એવું જરૂરી નહીં કંઈ, બરોબર. આપણે આપણી એક્ટિવિટી બતાવતા હોય ને આપણે બ્લોગિંગ કરતા હોય તો આપણે પેશન છે. કાલે આપણે તને કીધું હતું એવી રીતે, બરોબર. તો ચલો મિત્રો, તમે કેટલા જણા સહમત છો કે એ વાતથી ડરાય છે કે ભાઈ બધાની કોમેન્ટો અમુક અમુક વીડિયો બનાવતા હોય છે, જેઓ મિત્રો કે જેમ કે પહેલાં કંઈક સેવા ભાવના વિડીયો ઉતારતા હોય વાયરલ થવા માટે, અને પછી પાછા તે અલગ ટાઈપના વિડીયો બનાવવા માટે, રોજ મતલબ કંઈક ને કંઈક પૈસા કમાવા માટે વસ્તુ બનાવતા. પણ જસ્ટ મિત્રો આપણે એવું નથી આપણી ફેમિલીમાં, તો આપણે એવું કામ એવું ટેન્શન લેવું પડે કે ભાઈ આપણે ખરાબ કોમેન્ટો જ આવશે. આપણે ખરાબ કોમેન્ટ લાવે એવા વિડીયો જ નથી બનાવતા, ખરાબ કોમેન્ટ ક્યાંથી આવે? આપણે લોકોને કંઈક જોવા મળે, માહિતી મળે અને ફેમિલીની કહેવાય ને કે એક મિડલ ક્લાસ ફેમિલી કેવું સ્ટ્રગલ કરે છે એની વિશે આપણે થોડું લોકોને જણાવીએ છીએ અને આપણી મેમરી આપણે સેવ કરીએ છીએ. તો આમાં બીજાનું આપણે શું લેવા દેવા બોલો? એક તો પહેલાં જિંદગીમાં તમારે જો કંઈક કરવું હોય તો બીજા શું કરે છે એના ઉપરથી તમારે મગજ હટાવવું પડે, બરાબર? એ જોવો તો અમુકને તમે સેલિબ્રિટી ગણાય, તો એક સેલિબ્રિટી એમ થઈ જાય, આજુબાજુના લોકો જોવે કે ભાઈ ના, હે
તો મને કે તે ભાઈ કે તાર ઘર કેટલું ભણ્યો છે ડોશી કે તે ઘરમાં ઘર કોલેજ કરી. તે કે તું કેટલું ભણી તે તાર ઘરવાળા કે તાર રાખી કે. મેં કીધું હું 8 ભણી હું.
બરોબર.
તો મેં કીધું અમારે એવું ના હોય કે ઘર ભણ્યો હોય એટલે કે.
કાનું સબ્જી બનાવી દીધું હોય, બરાબર? અને લાવવાનું હોય શ્રીખંડ.
તો ખરી નાની ડબ્બી લેતા હોય, થોડીક રોટલી બનાવું, થોડી ગઈ છે પૂરી બનાવી.
તો ચલો મિત્રો, ઘણા બધા મિત્રો વિડીયો અને ઘણા બધા સેલિબ્રિટી વિડીયો બનાવે જ છે, કે એવું થોડું કે આપણે એક નવાઈના વિડીયો બનાવીએ છીએ, બરોબર? તો આનું કંઈ ટેન્શન લેવાનું થતું નથી. તો ચલો મિત્રો, તમે સપોર્ટ કરો જેથી કરી અમારા હેમ મિનિસ્ટર અમને સપોર્ટ કરે અને હું ફટાફટ લઈને આવું. શું લઈને આવું? હે,
હા, સવારમાં હવે નાસ્તામાં શું જોઈશું હવે ખાવા માટે?
શું લઈશું કયો નાસ્તામાં? અત્યારે શું શું લઈને આવું ક્યાં હાલ? પહેલાં દૂધ, બીજું શ્રીખંડ, બીજું બે જ.
દૂધ જ તે.
ઓકે, ઠીક છે. અને સવારે નાસ્તામાં કંઈ નહીં,
તમારે ખાવું કઈ?
કાંઈ ખાવું નહીં, ચાલશે નહીં?
આ ડીમાર્ટ જઈને તો પાછું કંઈક લાય.
ઠીક છે મિત્રો, ચલો જઈને આવીએ બહાર, મળીએ થોડી જ વારમાં. બને રહેજો અમારા સાથે બ્લોગમાં એન્ડ સુધી. 8 અને ફર્સ્ટ ક્લાસ થઈ ગયું જમવાનું તૈયાર. અમારો હોમ મિનિસ્ટર લઈને બેસી ગયા છે. લાવી દીધું છે શ્રીખંડ પાઇનેપલ ફ્લેવરમાં અને પૂરી પૂરી બનાવી છે, બટેકાનું સબ્જી છે. તો ચલો જમી લઈએ. અત્યારે શિયાળા કહેવાય ને, ગરમીની સિઝનમાં ઠંડુ ઠંડુ ખાવાની ઈચ્છા બહુ થાય અમારે, તો લાવી દઈએ છે થોડું થોડું. તો ભાવ તો એવો છે, પણ તોય 100 રૂપિયાનું લાયા તો ચાલશે બે જણા માટે, નહીં કે નહીં?
કિંમત ના કહેવાની હોય.
કિંમત ના કહેવાની હોય તો બસ જો આપણે કિલો તો બે જણા થાય ને, 100 રૂપિયાનું તો કેટલું બધું આવ્યું.
આટલું લાયા કઈ તમારે જોવું હોય ચેલા લાયા.
તો પણ કિલો તો થઈ રહ્યું કે નહીં? એટલે કિલો થોડું જોઈએ આપણે, 500 થોડું જોઈએ, 250 થોડું જોઈએ. આ 250 જ છે. 100 રૂપિયાનું 250 હોય તો કેટલા 400 રૂપિયાનું કિલો થયું, તો આપણે કિલો થોડું લવાય.
એ તો એવું જ ને જાણે. તો ચલો મિત્રો, ફર્સ્ટ ક્લાસ જમવાનું તૈયાર થઈ ગયું છે, મજા આવી ગઈ આજના બ્લોગમાં. તો વીડિયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગરમી આજે થોડો ગરમીનો પારો ઓછો રહ્યો, કારણ કે પવન વધારે હતો, પરંતુ જુઓ ને તો ગરમી તો 42-43 ડિગ્રી તો કન્ટિન્યુ રહી જ છે ને, હજુ બી ગરમી છે જ. તો વધારે બ્લોગ લાંબો થઈ શકતો નથી ગરમીના કારણે, કારણ કે અમારા હોમ મિનિસ્ટરને જો પરસેવો રેપ ઝેપ થઈ ગયા છે. તો અમારો પંખો ફટાફટ ચાલુ કરવો પડે અને ફૂલ પંખો કરીને જમવા બેસી જઈએ. ચલો મિત્રો, મળ્યા જમ્યા પછી. આ વિડીયોનો આપણે અહીંયા જ એન્ડ કરીશું. મળીએ ફરીથી નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય સોમનાથ, હર હર મહાદેવ. વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ ફરીથી નવા બ્લોગમાં. મહાદેવ મહાદેવ.